દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, અત્યારે બે ઋતુનો સંધિકાળ ચાલે છે, શિયાળો અને શરદ ઋતુ. આ સંધિકાળની અંદર જ્યારે જ્યારે બે ઋતુઓનો સંધિકાળ હોય છે ત્યારે વાયરલ ઇન્ફેક્શન વધારે લાગે છે. તમે જોજો, છીંકો ચાલુ થઈ જશે, શરદી થઈ જશે, ગળામાં બળતરા ચાલુ થઈ જશે, તાવ આવશે, આ બધા પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો કે જ્યારે બે ઋતુનો સંધિકાળ હોય ત્યારે એની સાઈડ ઇફેક્ટથી બચવા માટે જે જે વાતાવરણ બોડીને એડજસ્ટ થતાં વાર લાગે છે, કારણ કે ભાદરવા પછી આસો અને શરદ ઋતુ, શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ હોય અને પછી એકદમ ઠંડી ચાલુ થઈ જાય, એવા સંજોગોની અંદર બે ઋતુઓના સંધિકાળની અંદર આપણા બધાની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ ડાઉન થાય છે અને એની અંદર મિત્રો વાયરસ એટેક કરે છે અને આપણે વાયરસના શિકાર બનીએ છીએ. તો ખાસ ધ્યાનમાં રાખો કે સંધિકાળ હોય ત્યારે એકાદ મહિનો હું કહું એ પ્રકારની ચા બનાવીને પીવાની છે. દિવસમાં ત્રણ ટાઈમ પીવો, પણ બે ટાઈમ પીવો કે એક ટાઈમ પીવો, પણ પીવો ખરા યાર. પાણી લેવાનું, એક કપ પાણી, એ પાણીની અંદર પાંચ છ નંગ તુલસીના પાન તોડીને નાખી દો અને બે ત્રણ મરીના દાણા વાટીને નાખી દો. દૂધ નાખવાનું નથી. હા, એમાં તમે ચાના બે ચાર દાણા નાખવા હોય ટેસ્ટ માટે તો ચાના નાખી શકો છો. ચા નાખવી ફરજિયાત નથી. માત્ર તુલસી અને મરીનો ઉકાળો જે છે એને ગાળીને તમે પી જશો મિત્રો, તો એનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધશે. કારણ કે અત્યારે કફનો પ્રકોપ થાય છે અને એટલે એ કફને પણ ખેંચી ખેંચીને બહાર કાઢે છે. તુલસી અને બન મરી બંને કફ નાશક છે. એટલે ખાસ આ ઉકાળો મિત્રો તમારા બાળકોને, નાના બાળકોની ઇમ્યુનિટી ઓછી હોય છે એટલે નાના બાળકો જલ્દી આ સંધિકાળની અંદર વાયરસના શિકાર બનતા હોય છે, તો બાળકોને પણ મિત્રો પીવડાવો. નાના બાળકો હોય, બે ત્રણ વર્ષના બાળકો હોય, એમને પણ તમે એક એક અડધી ચમચી, એક એક ચમચી પીવડાવો તો કોઈ એની સાઈડ ઇફેક્ટ નથી મિત્રો. તો ખાસ આ જે ઉકાળો મેં કહ્યો એ ઉકાળો તમે ઠંડી બરાબર શરૂ થાય એટલે કારતક મહિના સુધી આ ઉકાળો તમે પીશો તો એનાથી મિત્રો વાયરસના ઇન્ફેક્શનથી બચી શકું બચી શકીશું. આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. ખાંસી, ત્યાર પછી શરદી, કફ એવા પ્રોબ્લેમ પણ આપણને દૂર થશે. મિત્રો, દિવાળીના દિવસો નજીક છે, સરસ મજાથી, આનંદથી કુટુંબના બધા સભ્યો ભેગા થઈ એકબીજા સાથે અબોલા હોય, વેરઝેર હોય, મિત્રો હોય, પાડોશી હોય, બહેનપણીઓ હોય, એમની સાથે અબોલા વેરઝેર ભૂ-, ભૂલી અને મિત્રો મજાથી આનંદ આનંદથી દિવાળી મનાવજો. કારણ કે આમે યાર આપણે તો એક પંથના મુસાફિર, એક ડાળના પંખી, કેટલો સમય સાથે રહેવું? શું કામ કોઈની સાથે રાગ દ્વેષ કરવો, કોઈની સાથે વેરભાવ રાખવો? બધા સંપીને મજાથી જીવન પૂરું કરવું, તો જ મિત્રો એ મનુષ્યનું જીવન કહેવાય, નહીંતર તો એ, એ, એ કૂતરા કાગડાનું જીવન કહેવાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.